આજે હું મારી હકીકતની કહાની કહી રહ્યો છું કે હું ઘણા બધા વિડીયો છે, ફેસબુકમાં છે, યુટ્યુબમાં છે, અને તે લોકો મને ઘણા લોકો એમ કહે છે કે તું આવા વિડીયો બનાવે તને શું મળે છે? પણ મેં મેં કીધું કોઈ મળતું તો નથી, વાત કરી પણ કે આવા વિડીયો ના નાખવાના. એટલે બધા લોકો કે હસું મજાક કરે. એટલે મને એવું લાગે કે કોઈ વાંધો નહીં, આપણે સો હસી મજાક કરતા, પણ વિડીયા તો બંધ નહીં કરવાના, કારણ કે એવું કોઈ નક્કી નહીં હોતું, સફળતા ગમે ત્યારે મળે. ને આપણે એમાં શું જાય એમાં કે વિડીયો બનાવવા તો ખાલી નેટ જાય જ કે બીજું તો શું જાય? શું લોકો શું કહેશે, શું વિચારશે, એ બધું કોઈ આપણે મનમાંથી લેવાનું નથી કે એવું કંઈ હિંમત નહીં હારવાનું. હું તો મારા મનમાંથી ગમે ત્યારે હું હિંમત નહીં હારતો, કારણ કે શું ગમે તે લોકો શું કહેશે, લોકો કોઈ મારું નેટ તો કરવા નહીં આવતા ને રિચાર્જ કરાવવા તો હું પોતે જ કરાવું છું. લોકો શું ગમે તે કહેતા, પણ અમુક લોકો મને અત્યારે એક ભાઈ મને મજાક મજાક એટલે કે આવા વિડીયા બનાવે છે આમ છે તેમ છે, મને કોઈ ઘણું પેલું નહોતું કીધું, પણ મેં એમ કીધું કે આપણે હું બનાવું છું, તમારે શું પ્રોબ્લેમ થાય છે? મેં કીધું હું તો મારે ગમે તેવા વિડીયો બનાવું, તમારામાં તમારા કોઈ હું નેટ તો કોઈ નહીં અને આપણે વિડીયો નાખવા આમ નેટ કોઈ આપણે અમે નહીં વાપરતા, વન જીબી કે ટુ જીબી નેટ તો અમે વાપરો જ છો ને. તમે ગમે કોકના વિડીયો જોઈને બનાવો, કોકના નાખો છો, જોવો છો, વાત સાચી બધી. તો હા, આપણે પોતાના કંઈક કન્ટેન્ટ સારો બનાવીને વિડીયો બનાવવા તો કેવું મજા ના આવે? ખરેખર મેં તો જીમતમાં ગમે ત્યારે હિંમત તો ના જ હારવી, ગમે શું ગમે તેવું થતું તો હિંમત તો આપી રાખે ને કે થઈ જશે, ગમે ત્યારે થશે, કેમ ના કેમ થાય, એમ શું છે એમાં, એમ યુટ્યુબમાં છે શું, એટલે કે ગમે ત્યારે કોક થશે તો ખરા, કોક તો થશે કે નહીં થાય તો પણ અનુભવ તો મળશે કે કોઈ બી વસ્તુનો અનુભવ લેવો જરૂરી છે. ગમે ત્યારે તમે ગમે નોકરી કરતા હોય કે ગમે તે ધંધો સારો કરતા હોય, તમારે એક બે ઠોકર લાગે ને એટલે બહુ અનુભવ મળે. ગમે જીવનમાં ઘણા બધા અનુભવ મળે અનુભવ મળે એમ કે ડગલે ને પગલે કોઈ માણસ આપણને કહી જતો હોય તો આપણને અનુભવ મળે. ડગલે ને પગલે ગમે ત્યારે કોઈ લોકો આપણા પરિવારમાંથી ગમે તે બોલતું હોય કે એમ કહેતું હોય તોય અનુભવ મળે, ઘણા બધા અનુભવ મળે જીવનમાં, એક અનુભવ ના મળે એવા. પણ હું તો મારી હકીકતની વાત કરું છું કે આપણું કોઈ નેટ કોઈ નેટમાં તો શું આપણે વન જીબી નેટ કરાવે જ કે ટુ જીબી કે નેટ જાય જ ગયા, એમાં કોઈ શું આપણે કોઈ કોઈ કેસ કરવા આવે છે, ગમે તે કરવા આવે છે, કોઈ આપણો કોઈ ટેક્સ તો લાગતો નહીં વિડીયો બનાવવામાં. એટલે હંમેશા વિડીયો નાખતું રહેવાનું. હું તો નાખીશ, કારણ કે હું હિંમત નહીં હારવાનો. ગમે ત્યાં શું થશે વિડીયોમાં કોઈ કોઈ આપણને કોઈ ટેક્સ લાગવાનો નથી. કોકના વિડીયો નોખો નોખો આપણે જોવો છે, લાઈક આનો છે, પણ આપણો વિડીયો કોઈ એવું વિચાર્યું કે આપણું આપણે જ નાખવાના જ વિડીયો, ભલે ગમે તે થઈ જાય, વિડીયો તો બંધ નહીં કરીશ, કારણ કે ગમે ત્યાં સફળતા મળે એવું કોઈ નક્કી હોતું નથી. લોકો કહેવાવાળા કહે જ હોય, આપણે આપણી વિચારવું હિંમત ના હારવાની. લોકો તો ગમે તે કહેતા, હું લોકો તો નહીં વિચારતો. હું જ્યારે યુટ્યુબ જ્યારે બે હજાર એકવીસ સ્ટાર્ટિંગ કરી ત્યારે હું લોકોનું ભલે મને ગમે તે લોકો કહેતા હોય કે તું વિડીયો બનાવે, મેં ઘણા લોકોને બને એમ કે તું વિડીયો બનાવે છે, આમ કરે છે ને તેમ કરે છે કે, પણ હું નહીં. એમાં કોઈ અમુક ટાઈમે એમ કહું કે વિડીયો ચાલુ છે, મેં કીધું બંધ કર્યા, બ્લોગ બનાવવા નહીં બનાવતો કે બંધ કર્યા, પણ કે કેમ બંધ કર્યા? અમુક લોકો હા મળે સારા મળે કે ચાલુ રાખવાના, ગમે ત્યારે આપણને સફળતા મળે એમ. અને અમુક લોકો એમ કહેશે કે કોઈ ના થાય, પણ આપણે હંમેશા એક વાત હંમેશા યાદ રાખવાની કે કોઈ શું જાહે એમ, વિડીયો નેટ જાય જ ગઈ, બીજું તો કોઈ જવાનું નથી, આપણને કશું જવાનું નથી એમ. શું કાલ મોબાઈલ આપણે અધે ઘણી વિડીયો બનાવે એ જ નહીં, એમાં કોઈ ચો ટેક્સ લાગે છે કોઈનો કોઈ વિડીયો નાખવા માટે. અમે ગમે તે લોકો તો ગમે તે કહે, તમે સારું કરશો કે ખોટું કરશો કે તમે કોઈ બી કરતો હોય તો સારું કોઈક ધંધો સારો કરતો હોય છે ને તોય તમારા લોકો બળશે એમ. ઘરના કોઈ બી તમારે કોઈ આડોશી પાડોશી છે ગમે તે છે, હકીકતની વાત કરું કે આડોશી પાડોશી તે આપણે ભલે સારું સારું મેઠું બોલતા હોય પણ હકીકતમાં કોઈ નથી એમ. આ જમાનો એવો છે કે તમે ભલે સારું ગમે તે કમાતા હોય ને તોય તમારું ખરાબ તો ચેડ થતું હોય થતું એ જ લોકો આપણું ખરાબ રસ્તા હોય કે આ ભાઈ આટલું કરે છે ને આમ કરે છે ને તેમ કરે. મારો તો અનુભવ બોલે છે કે હકીકતની કે લોકો બહુ ઓલા થાય છે એમ, કહેવાય કે બહુ બળે અમુક લોકો કરે કે ગમે તે સારું કરતા હોય ને તો આપણા જ બળે, પોત બીજા પારકા તો સાઈડમાં રહ્યા પણ આપણા પોતાના જે હોય ને એ જ બળે એમ કે આવું કરે છે ને આટલું બધું આવું કે તમે બહુ એમ બહુ ભલે મને આમ સારું રાખતા હશે મનમાં છે આમ ગમે તે રાખતા હશે પણ બળે તો ખરા જ ખરા ને ખરા જ આપણા જ એમ. મોઢે સારું મળવે પણ હું તો એક જ વાત કરું છું, સંબંધ જેવી જગ્યાએ રાખવાનો કે આપણે કોમ આવતો હોય, જે ફોલો એવા જ લોકોને કરવાનો, ભલે હું તો કોઈ પરિવાર હોય ગમે તેવા લોકો હોય કે ગમે તેવા લોકો હોય તો ગમે એવું સારું માનતો હોય એવા જ લોકોને ફોલો કરવાનો કે જ્યારે આપણા કોમ આવતા હોય. સારા જે કોમ ના આવતા એને લોકોને ફોલો પણ ના કરવાનો, બોલાવવાના હોય તો પછીમાં બેઠક રાખવાની, પણ કોમ ના આવતા હોય ને ખોટી પછી વાતો કરતા ને એવા લોકોને આપણે જરૂર છે નહીં, સમજ્યા, રાખવાની બધી, પણ એ પછી ખાલી બોલાવા ખાતર એમ. એવા લોકો પણ મેં જોયા છે કે આપણું ગમે ત્યારે, મેં તો ઘણા બધા અનુભવ છે એમ, આટલી ઉંમરમાં મેં તો ઘણા બધા અનુભવ લઈને બેઠો છું કે આવા બધા અનુભવ થયો છે, વીડિયાના છે, લોકોના છે, ઘણા બધા અનુભવ મળે છે. અને ચલો આટલી મારી વાતને મેં શેર કરી દિલથી. ચલો મળીશું બીજા વિડીયોમાં અને બીજા ટોપિક સાથે. Bye bye.